સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના કંબોસણી ગામના રેહાનભાઈ પ્રિન્સના માતૃશ્રી દિવંગત કંકુબેનની યાદમાં કંકુબેનના બેસણાની અંદર ભારત રત્ન ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના વિચારો ઘર ઘર સુધી પહોંચે અને ખાસ મહિલાઓ બાબા સાહેબના વિચારોને જીવનમાં અમલ કરે એ હેતુથી સમાજમાં એક નવી પહેલ શરૂ કરવામાં આવી, જેમાં બેસણામાં આવેલ તમામને બાબા સાહેબનું જીવન ચરિત્રનું પુસ્તક વિતરણ કરવામાં આવ્યું.
નમસ્કાર મિત્રો, આ તમે વિડીયોમાં જોઈ શકો છો એ મુજબ આ એક બેસણાનો વિડીયો છે, જે સાબરકાંઠા જિલ્લાના કંબોસણી ગામના રહેવાસી એવા રેહાન પ્રિન્સના માતૃશ્રીના અવસાન નિમિત્તે આ બેસણું રાખવામાં આવ્યું હતું, જેમાં તમે જોઈ રહ્યા છો આ મહિલાઓ કેટલીક પુસ્તકો વાંચી રહ્યા છે, જે પુસ્તક બાબા સાહેબનું છે. એ એક જ હેતુ છે કે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને એ હેતુથી આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં અહીંયા આવેલા બધી જ પબ્લિકનો સારો એવો રિસ્પોન્સ મળ્યો અને એમને પુસ્તકો પણ વાંચ્યા અને અંદર અંદર ચર્ચા પણ થઈ કે આ એક પહેલ છે જે દરેક જગ્યાએ દરેક બેસણામાં થવી જોઈએ, અલગ અલગ પુસ્તકો આપવા જોઈએ, જેથી કરીને સમાજમાં શિક્ષણ વધે, સંગઠન વધે અને બીજી સારી સેવાકીય પ્રવૃત્તિઓ થઈ શકે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો મોટી ઉંમરના જે મહિલાઓ છે, પુરુષો છે, એ પણ રસ લઈને અહીંયા પુસ્તકો લઈ રહ્યા છે અને વાંચી પણ રહ્યા છે. એટલે આ એક સરસ પહેલ છે. આ કંબોસણી નિવાસી રેહાન પ્રિન્સભાઈની આ પહેલ બધી જગ્યાએ થાય અને શિક્ષણનો વેગ વધે એ જ પ્રયાસ રહેશે. આભાર.